OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના ઉંચાપાન ખાતે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવેલી એમ્બ્યુલન્સને પરત કેમ ખેંચવામાં આવી એવા અનેક સવાલો ગ્રામજનોમાં ઉદ્ભવી રહ્યા છે. ત્યારે જિલ્લા પંચાયત કચેરી છોટાઉદેપુરની આરોગ્ય શાખા દ્વારા નાણાં પંચ 10% અને જિલ્લા આયોજન વર્ષ 2022-23માંથી 29/12/2023ના પત્રમાં 5 જેટલી એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી હતી. જ્યારે તેના અગાઉના 2/1/2023ના પત્રમાં પણ 5 જેટલી એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી હતી. જ્યારે 2/1/2023ના પત્રમાં પાલસંડા, ડુંગરભીત, પીપલદી અને નવાલજા અને ભાટપુર ખાતેનો ઉલ્લેખ છે. જ્યારે 29/12/2023ના પત્રમાં મુવાડા, ઉંચાપાન, ધારસીમલ, શેરડીવાસન અને વાસના ખાતે ફાળવવામાં આવી હતી. જ્યારે એમ્બ્યુલન્સને ઉંચાપાન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર લાવતા સ્ટાફ દ્વારા શ્રીફળ પણ વધેરવામાં આવ્યું હતું અને એનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું શ્રીફળ વધેરીને. અને ઉંચાપાન ખાતેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખુશીની લાગણી હતી નવી જે એમ્બ્યુલન્સ આવતા, કે જ્યારે રાત્રે અડધી રાતે જે આરોગ્ય કેન્દ્રમાં કોઈ દર્દી આવતા તેને વધારે કંઈક હોય અને બોડેલી ખાતે લઈ જવા માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ થતો હોય છે. અને ઉંચાપાન અને ઉંચાપાનની આજુબાજુમાં ઘણા એવા ગામડાઓ છે અંતરિયાળ કે અહીંયા રાત્રે પ્રાથમિક સારવાર લેવા માટે લોકો આવતા હોય છે અને લોકોને અહીંયાથી બોડેલી ખાતે શિફ્ટ કરવા માટે ગાડીની જરૂરિયાત ઊભી હોય છે. જ્યારે 2 મહિનાથી તમે જોઈ શકો છો કે એમ્બ્યુલન્સ એક બગડેલી હાલતમાં પડેલી છે. જ્યારે નવી એમ્બ્યુલન્સ આપી તેના થોડાક જ દિવસોમાં છોટાઉદેપુર ખાતે સીડીઓએ મિટિંગ બોલાવી હતી અને તેમાં ઉંચાપાન ખાતેના સ્ટાફને એવું જણાવવામાં આવ્યું હતું કે આ એમ્બ્યુલન્સ તમે પાલસંડા ખાતે પહોંચતી કરી દેજો અને 15થી 20 દિવસમાં બીજી એમ્બ્યુલન્સ જે આવશે એ તમને ફાળવવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું. એ વિશે આપણે ઉંચાપાન ખાતેના એક નાગરિક છે તેમની સાથે વાત કરીશું કે આ ગાડી જે તમારે ત્યાં આવી હતી અને એને પાછી ખેંચી અને પાલસંડા ખાતે મૂકવામાં આવી છે, એ વિશે આપ શું જાણો છો, શું કહેશો?
પ્રાપ્ત વિગતો અનુસાર મને એ જાણવા મળ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લા પંચાયતમાંથી 15માં નાના પંચમાંથી 10%ની જોગવાઈ મુજબ ઉંચાપાન ખાતે ગાડી ફાળવવામાં આવી હતી. એ ગાડી લેવા માટે અહીંથી અહીંયા ફરજ બજાવે છે રતનભાઈ નકલાભાઈ ડ્રાઈવર, તેઓના દ્વારા તે ગાડી લેવા ગયા અને ગાડી અહીંયા લાવીને બીજા દિવસે મૂકી. પછી ત્યાંથી બોડેલીથી બીએચઓ દ્વારા સૂચના આપવામાં આવી કે આ તમારી ગાડી નથી, આ ગાડી બાજુનું છે પીએસસી ત્યાંની ગાડી છે, એટલે તમે આ ગાડી બાજુનું પીએસસી જે પાલસંડા મુકામે તમે આ ગાડી પરત કરી દો, આગામી જે ગ્રાન્ટ આવશે એ ગ્રાન્ટની જોગવાઈ મુજબ તમને ગાડી આપીશું એવી બાંયધરી આપી હતી. આટલી અમે વિગતો જાણી છે.
તો તમારું જે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં અગાઉ જે ગાડી પડી છે એ લગભગ 2 મહિનાથી બંધ પડી હોવાનું જાણવા મળે છે, તો એ ગાડી ચાલુ છે કે બંધ છે?
ના, એ તમારી વાત સાચી છે. આ ગાડી બંધ અવસ્થામાં છે અને અગાઉ બી આ ગાડીને રિપેરિંગ મેન્ટેનન્સ માટે પ્રયત્નો કર્યો હતા, પણ એ ગાડી હવે બંધ જ હાલતમાં છે. હવે બાજુનો પીએસસી છે મોટી બુમડી, ત્યાંથી અહીંયા ગાડી ફાળવવામાં આવે છે. જ્યારે ઓપરેશન કેસ હોય કે કોઈ ડિલિવરી કે આ વગેરે જ્યારે બીજા રિફર કરવાનો હોય ત્યારે બાજુના પીએસસીમાંથી આ ગાડી આવે છે.
અને રાત્રે કદાચ તમારે કોઈક અંતરિયાળ ગામમાંથી કોઈને અહીં ગાડી લાવવામાં આવે પ્રાથમિક સારવાર માટે અને એને કદાચ વધુ સારવાર માટે બોડેલી લઈ જવાનું હોય તો તમે કેવી રીતે લઈ જાઓ છો?
108ના માધ્યમ દ્વારા જ હવે લઈ જવામાં આવે, બીજી કોઈ આપણી જોડે પીએસસીમાં સવલત નથી. આ ગાડી જે હતી ત્યાંથી ડ્રાઈવર દ્વારા રિફર કરવામાં મદદ મળતી હતી, પણ હવે આ ગાડી બંધ અવસ્થામાં છે, તેથી 108નો સહારો લેવાનો વારો આવે છે.
બરાબર. શું નામ છે આપનું?
નીતિનભાઈ રાઠવા.